જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો. આજે બહુ દિવસ થઈ ગયા, કેમ કે આપણે આવ્યા ભાઈ કામ ઉપર, એટલે ટાઈમ નહોતો મળતો. હવે આપણે રેગ્યુલર બ્લોગ આવશે. તો અત્યારે અમે સાઈડ ઉપર આવ્યા છીએ ભાઈ, આપ જોઈ શકો છો આવી સાઈડ છે અહીંયા. અમે લોકો આવ્યા છે ભાઈ કામ કરવા અને કાલે તો રેતીને એવું ચઢાવ્યું અને આજે ચણતરનું છે ભાઈ. જો આ બાજુ આવું છે અને મારો ભાઈબંધ છે દિનેશ કઈ નામ છે, એ નીચે છે, તમને મુલાકાત કરો તમે. નીચે છે, હમણાં આવશે. જો આ સાઈડ આવી છે, તો વીડિયો બનાવી લેજો. તો મિત્રો, અમારે દિનેશભાઈ આ બેઠા છે ભાઈ, જુઓ તમે, જુઓ અત્યારે મોબાઈલ જોઈ છે ભાઈ. અને અમે લોકોએ અત્યારે હમણાં આવ્યા તો કશું નહીં કર્યું, બસ એ બોરી એક બોરી સિમેન્ટ ચડાવી છે. અને કાલે અમે લોકોએ આ ઈંટો ચડાવી અને જતા રહ્યા હતા. હવે ઉપર ચણતર કરવાનું છે, તો વીડિયો બનાવી રહેજો તમે. તો મિત્રો, અત્યારે આજે ભાઈ ચણતર નથી કરવાનું. ફોન અત્યારે કર્યો તો કોન્ટ્રાક્ટર, તો ના કીધું કારીગર કાલે આવે છે. તો અત્યારે અમે લોકો ઈંટો અને સિમેન્ટ ચડાવીએ છીએ ભાઈ ઉપર, અરે સોરી, ઈંટો ને રેતી ચડાવવા જઈએ છીએ. અને આ જો ભાઈ મારે દિનેશભાઈ. તો ચલો, તો મિત્રો હવે 1 વાગી છે, 1 વાગી ગયો છે ભાઈ, અને અમે લોકો બી જમવા જઈએ છીએ ભાઈ. તો આપ જોઈ શકો છો, આપણું ટિફિન ભાઈ અહીંયા લટકાવી મૂક્યું છે. તો ચલો હવે આપણે જમી લઈએ. અને તો મિત્રો, આપણું કામ હવે પતી ગયું ને હવે આપણે જવાનું છે ભાઈ ઘરે, એટલે રૂમ ઉપર જવાનું છે. અને દિનેશભાઈ ભાઈ અત્યારે પાણી પીવે છે. તો મિત્રો, અગર આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.